જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડીસા જલારામ મંદિર ટ્રસ્ટ અને ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે વીરબાઈ માતાની જન્મજયંતિની ઉજવણી આજરોજ વસંત પંચમીના દિવસે આટકોટ ખાતે જલારામ બાપાના ધર્મપત્નીનો જન્મ થયેલ. તેઓએ પણ જલારામ બાપાના આપો ટુકડો પ્રભુ ઢુકડોના સૂત્રને સાર્થક કરતા સેવાનો ભેખ ધારણ કરેલ ને લોકોને હસતા મુખે ભોજન કરાવેલ. આજે તેમની 219મી જન્મજયંતિની પ્રથમ વખત ધામધૂમપૂર્વક યોજાવાની છે, ત્યારે ડીસા જલારામ મંદિર ટ્રસ્ટ, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ ડીસા તેમજ જલારામ ગૌ સત્સંગ મંડળના સંયુક્ત ઉપક્રમે ઉજવવામાં આવી, જેમાં દીપ પ્રાગટ્ય, પૂજા અર્ચના કરી સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. આજરોજ ડીસા જલારામ મંદિર જલા મંદિર ટ્રસ્ટના ભગવાનદાસ બંધુ, શારદાબેન આચાર્ય, શશિકાંતભાઈ ઠક્કર, આનંદભાઈ ઠક્કર, લોહાણા ન્યૂઝ તંત્રી ડીસા નરેશભાઈ ઉદેચા, કલ્પેશભાઈ ઠક્કર, નાથાલાલ પ્રકાશભાઈ ઠક્કર, ખત્રી વિપુલભાઈ ગોહિલ તેમજ ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના પૂજાબેન ઠક્કર, બીનાબેન ઠક્કર, મંજુબેન ઠક્કર, વીણાબેન ઠક્કર, વર્ષાબેન, દીપાબેન ગોહિલ હાજર રહ્યા હતા અને ફ્રૂટ વિતરણ કરાયું હતું.
ડીસા નગરમાં છેલ્લા 25 વર્ષથી પૂજ્ય જલારામ બાપાનું મંદિર કાર્યરત છે. આજે વિશ્વવિખ્યાત પૂજ્ય જલારામ બાપાના ધર્મપત્ની કે જેમણે આખી જિંદગી ખભે ખભો મિલાવી પૂજ્ય જલારામ બાપાનો પડ્યો બોલ ઝીલી સત્કાર્ય કર્યું, કામ કર્યું અને જેમણે હરીને પણ હરાવ્યા એવા પૂજ્ય વીરબાઈ માની જન્મજયંતિ છે. 219મી જન્મજયંતિ છે. આજે એમના પિયર જન્મસ્થળ એવા આટકોટ ખાતે જન્મજયંતિની ઉજવણી થનાર છે અને એના કારણે સમગ્ર વિશ્વમાં પણ અલગ અલગ સ્થળોએ જલારામ જન્મજયંતિની સાથે સાથે પૂજ્ય વીરબાઈ માની જન્મજયંતિ પણ આજે ઉજવાનાર છે. અમારા ડીસાની સેવાભાવી સંસ્થા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ જે અનેક સત્કાર્યો કરે છે, એમને પણ એક સરસ વિચાર આવ્યો અને આજે પૂજ્ય વીરબાઈ માની જન્મજયંતિ ઉજવાય એ વિચાર સાથે એમણે જલારામ મંદિર ખાતે સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. જલારામ ટ્રસ્ટ, જલારામ ગૌ સત્સંગ મંડળ પણ સાથે છે. લોહાણા ન્યૂઝ અને તમામ પત્રકાર ભાઈઓ પણ સાથે છે. સમગ્ર સનાતન હિન્દુ સમાજ પણ આ સત્કાર્યમાં સાથે છે. આજના આ દિવ્ય અવસરે જે જે ભાઈઓ બહેનો પધાર્યા, જેમણે જેમણે સહકાર આપ્યો એ સૌનો આભાર. અને વિશેષ ભાઈ શ્રી શશિકાંતભાઈ ઠક્કર કે એક સેવાભાવી વ્યક્તિ છે, એમણે પણ આજે ફળ વિતરણ માટે 5000 રૂપિયાનું યોગદાન આપ્યું છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની આ સંસ્થા સતત આમાં સત્કાર્યો કરતી રહે એવી પણ શુભેચ્છા પાઠવું છું. એમના પ્રમુખ પૂજાબેન ઠક્કર અને સમગ્ર ટીમને ફરી ફરીથી વંદન, અભિનંદન, આભાર, ધન્યવાદ.
જય જલારામ. આજે સમગ્ર વિશ્વમાં 219મી વીરબાઈ માની જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. શરૂઆત આજે પ્રથમ વખત વીરપુરના આટકોટ ગામ, જ્યાં વીરબાઈમાનું પિયર કહેવાય ત્યાંથી આજે શરૂઆત થઈ છે. તો આ શરૂઆતમાં અમે ડીસા ખાતે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ, જલારામ મંદિર સેવા ટ્રસ્ટ, જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા આજે ડીસા સવારમાં જલારામ મંદિરે વીરબાઈ માના પૂજા અર્ચન કરી જલારામ મંદિરેથી અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જે કાર્યક્રમ દરમિયાન ડીસાના ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનો તથા જલારામ ગૌ સત્સંગ મંડળના સભ્યો તથા જલારામ મંદિર ટ્રસ્ટના સભ્યો દ્વારા અહીંયા ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે. જય જલારામ.
મા વીરબાઈ માત કી જય, ગૌ માતા કી જય. શ્રી જલારામ મંદિર ડીસાના ટ્રસ્ટીઓ અને ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ ડીસાની મારી વાલી બહેનો, શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાના સૌ જલારામ ભક્તો, આજે સમગ્ર વિશ્વમાં પૂજ્ય જલારામ બાપા અને પૂજ્ય વીરબાઈ માની માનવાવાળો એક મોટો સમૂહ છે, ત્યારે આપણા સૌ માટે આનંદ બાબતની વાત છે. આજે પૂજ્ય વીરબાઈ માની જન્મજયંતિ છે. આજ દિન સુધી આપણે પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ ઉજવતા હતા, પણ તેમની સાથે તેમના બોલ ઝીલીને સતત સેવા કરનાર પૂજ્ય વીરબાઈ માની જન્મજયંતિ ઉજવતા ન હતા. આજે પૂજ્ય વીરબાઈ માના જન્મસ્થળ આટકોટ સહિત સમગ્ર વિશ્વમાં ખૂબ ભાવથી પૂજ્ય વીરબાઈ માને યાદ કરીને જન્મજયંતિ ઉજવાય છે, તે સૌ આપણે આનંદ અને ગૌરવ બાબતની વાત છે. ડીસાનગરમાં પણ આજે સૌ સાથે મળીને વીરબાઈ માને યાદ કરીને એક મન કરી અને એક પૂજન કરીને આજના કાર્યક્રમમાં સહકાર આપનાર ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની મારી વાલી બહેનો, જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાના સૌ જલારામ ભક્તો, જય જલારામ ટ્રસ્ટ ડીસાના શારદાબેન આચાર્ય, ભગવાનભાઈ બંધુ સાહેબ, શશિકાંતભાઈ સાહેબ તેમજ અમારા માર્ગદર્શક આનંદભાઈ ઠક્કર અને સતત સહકાર આપનારા દિલીપભાઈ રત્નાણી અને મારા પતિદેવ સહિત સૌનો આભાર માનું છું. અત્રે ઉપસ્થિત પત્રકાર ભાઈઓને પણ આવકારું છું. પણ એવી સિવિલ હોસ્પિટલમાં આજે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવાનું છે, તો સૌને જોડાવા વિનંતી. બોલો જલારામ બાપાની જય, વીરબાઈ માની જય, ગૌ માતાની.